આચાર્ય શ્રેયાસ સબુરી મહારાજનું આજે રાજેશભાઈ પાદરાવાળાના ગ્રહ ચૈતન્ય જિનાલય સુભાનપુરાથી વાજતે ગાજતે સામૈયું કરવામાં આવ્યું. વડોદરાના જ ઉદ્યોગપતિ બાબુલાલજી દીક્ષા પછી જૈન મુનિ સત્યદર્શન બની પહેલીવાર પધાર્યા. આચાર્ય શ્રેયાસ પ્રભસુરી મહારાજનું આજે રાજેશભાઈ પાદરાવાળાના ગ્રહ ચૈતન્ય જિનાલય સુભાનપરાથી સામૈયું વાજતે ગાજતે કરવામાં આવ્યું હતું. વડોદરાના જ ઉદ્યોગપતિ બાબુલાલજી દીક્ષા પછી જૈન મુનિ સત્યદર્શન બની પહેલીવાર પધાર્યા. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે રામચંદ્ર સુરી સમુદાયના એક સાથે 77 દીક્ષાના પ્રદાતા આચાર્ય શ્રેયાસ પ્રભુસુરી મહારાજ વિશાળ સાધુ સાધ્વીજી ભગવંતો સાથે વડોદરામાં ગઈકાલે સાંજે કરુપેશભાઈ આશાભાઈ શાહના ગોત્રી ખાતે નિવાસસ્થાને પધાર્યા હતા. આજે સવારે રાજુભાઈ પાદરાવાળાના ગ્રહ ચૈતન્ય જિનાલય સુવિધિનાથ ભગવાનની મહાપૂજાના દર્શન અને ચૈતન્ય વંદન કરી વાજતે ગાજતે સુભાનપુરા જીનાજ્ઞા આરાધક જૈન સંઘમાં શ્રી રામચંદ્ર સુરી આરાધના ભવન ખાતે પધાર્યા હતા. ગુરુજી અમારો અંતરનાદ, અમને આપો આશીર્વાદ ના ગગનભેદી નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. વચ્ચે વચ્ચે જૈન ભાવિકો દ્વારા સરસ મજાની ગહુલી કાઢી ગુરુદેવ પધાર્યાના વધામણા કર્યા હતા. જૈન સંઘના ટ્રસ્ટી હસમુખભાઈ દોશીએ ગુરુવંદન કરી ગુરુદેવને વ્યાખ્યાન ફરમાવવા વિનંતી કરી હતી અને ગુરુદેવે મંત્રીશ્વર વસ્તુપાળે ભગવાન પાસે માંગેલી 7 માંગણીઓનું વર્ણન કર્યું હતું. વધુમાં બપોરે 3:30 કલાકે ગુરુદેવ વ્યાખ્યાન ફરમાવશે. આચાર્ય શ્રેયાસ પ્રભસુરી મહારાજે નાનકડી બાલિકાને નવકાર મંત્ર વિધિ સહિત ઉચ્ચારણ કરાવ્યું હતું. અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી હેમંત શાહે આવતીકાલે સવારે સંઘ દ્વારા સામૈયું સવારે 8:30 કલાકે કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આજના સમયમાં ઉદ્યોગપતિ બાબુલાલજી હવે જૈન મુનિરાજ સત્યદર્શન વિજયજી મહારાજના વિમલભાઈ શાહ પરિવાર, અલકાપુરી જૈન સંઘમાં પ્રમુખ સીએ હેમંતભાઈ શાહ, પ્રશાંતભાઈ શાહ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહ સહિતના વડોદરાના વિવિધ જૈન સંઘના અગ્રણીઓ પધાર્યા હતા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આજે સુભાનપુરાની અંદર 77 77 જેમને દીક્ષા એક સાથે આપી એવા દીક્ષા પ્રદાતા શ્રેયાંશ પ્રભ સુરીશ્વરજી મહારાજા આજે પ્રવેશ કર્યો છે અહીંયા સુભાનપુરાની અંદર. જે સંઘની અંદર આપણી પાસે સંઘના અગ્રણી એવા હસમુખભાઈ દોશી છે. આજનો આખો કાર્યક્રમ કેવો હતો હસમુખભાઈ, અમારા દર્શક મિત્રોને જણાવો.
જી જી જી. આજે અમારા શ્રી સંઘની જીનાજ્ઞા આરાધક સંઘની વિનંતી ઘણા સમયથી કરતા હતા. એ વિનંતીને ગ્રાહ્ય રાખી અને આજે પરમ પૂજ્ય આચાર્ય દેવે શ્રીમદ વિજય શ્રેયાંસ પ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ આદિ સાધુ તથા સાધ્વીજી ભગવંતો લગભગ 50 ઠાણા અહીંયા પધાર્યા છે. આજનો સવારમાં જે નેપચ્યુન એસ્ટેટ ઉપર પૂજ્યશ્રીનું રાત્રની સ્થિરતા હતી, ત્યાંથી ચાલતા ચાલતા બધા શ્રી રાજેશભાઈ પાંદરાવાળા શક્તિકૃપા સોસાયટી, એમની વિનંતી હતી કે પૂજ્યશ્રીનું સામૈયું મારા ઘરે ગૃહ ચૈત્ય પણ છે, તો ત્યાં પૂજ્યશ્રી દર્શન કરે અને ત્યાંથી વાતે ગાતે સામૈયું ચાલુ થાય. એટલે એવી જ રીતે B 25 Shakti Krupa society, Subhanpura, Vadodara, Shri Suvidhinath ભગવાનનું જિનાલય, અને ત્યાંથી પૂજ્યશ્રીઓએ દર્શન વગેરે કરી અને ત્યાંથી બેન્ડબાજા સાથે વાતે ગાતે ન્યૂ આઈપીસીએલ રોડ ઉપર થઈ અને શ્રી રામચંદ્ર સુરીશ્વરજી આરાધના ભવનમાં પૂજ્યશ્રી પધાર્યા. અહીંયા પધાર્યા પછી પૂજ્યશ્રીનું આજનું જે વ્યાખ્યાન હતું એ વ્યાખ્યાનનો મેઇન જે વિષય હતો એ કુમારપાળ આપણે મંત્રીશ્વર શ્રી વસ્તુપાલની પરમાત્માની પાસે જે 7 યાચનાઓ હતી, એમને જે માગણી કરેલી હતી પરમાત્માની, એ પરમાત્માની માગણી ઉપરનું આજનું પૂજ્યશ્રીનું વ્યાખ્યાન હતું.
વસ્તુ પર
આજે વ્યાખ્યાનમાં પૂજ્યશ્રીએ ફક્ત આખો જૈન શાસનનો ઇતિહાસ કુમારપાળ મહારાજથી લઈને આજ સુધીના જે પણ આ જૈન શાસનની અંદર જે પણ અગ્રણીઓ જે થયા છે અને જેમને જે શાસનની સેવા કરી છે એ બાબતનો વિષય લીધો પહેલાં, અને ત્યારબાદ વસ્તુપાળ મંત્રીશ્વરે જે પરમાત્માને યાચના કરેલી કે ભાઈ આ 7 માગણીઓ મારા જીવનમાં જોઈએ છે, એટલી એની ખાલી પૂર્વ ભૂમિકા બાંધી. હવે આજે બપોરે 3:30થી 5 દરમિયાન એની વિસ્તૃત પૂજ્યશ્રી છણાવટ કરશે વ્યાખ્યાન દરમિયાન, અને વ્યાખ્યાન બાદ દરેક જે આવવાના છે એમની સાધર્મિક ભક્તિનું પણ આયોજન કરવામાં આવેલું છે.
આવતીકાલનો કાર્યક્રમ શું છે હસમુખભાઈ?
હવે હા, આવતીકાલે પૂજ્યશ્રી અહીંથી અકોટા વિહાર કરવાના છે. અકોટામાં જેમની નજીકના ભવિષ્યમાં જે સાંચોરમાં દીક્ષા થયેલી એ બાબુલાલજી હવે અત્યારે સત્ય દર્શન વિજયજી મહારાજ સાહેબ તરીકે એ પણ સાથે પધાર્યા છે. એમના નિવાસસ્થાને જ આવશે અને ત્યાંથી વાતે ગાતે શ્રી અકોટા જૈન સંઘમાં પધારશે. એટલે વ્યાખ્યાનનો સમય સવારે 9 વાગ્યાનો છે. 9થી 10 પૂજ્યશ્રી ત્યાં વ્યાખ્યાન ફરમાવશે અને બીજા દિવસે પણ પૂજ્યશ્રી અકોટામાં સ્થિરતા કરવાના છે અને ત્યાં પણ વ્યાખ્યાન માટે જીનવાણીનું શ્રવણ કરવું હશે તો ત્યાં જઈ શકાશે. અને ત્યારબાદનો દિવસ છે જે બુધવારનો દિવસ, એ સાચોરી જૈન સંઘ કે ત્યાં હમણાં જ બહુ સરસ રીતે જે ત્યાં જિનાલયનું નિર્માણ થયું છે અને એની 9 દિવસ નવમાનિકાન મહોત્સવમાં એની પ્રતિષ્ઠા વગેરે થયેલું છે, ત્યાં પૂજ્યશ્રી પણ પધારવાના છે.
કુંતોનાથ ભગવાન. બોલો જીના શાસન એ.
દેવ.
Subscribe now and press the bell icon. Never miss an update.